એટલા માટે કહું છું, દરેકનું શરીર હોય ને મન હોય, મન તમારું છે ને જેને કંઈ ચંચળ કહેવાય કે મન મારે તમારી આરે તમે મારી વસ્તુ લીધી તો લાવને આને બે ફડાકા મારું, એવી રીતે થતું હોય. પણ તમારી બુદ્ધિ કે ના ના નથી મારવો, જવા દે ને, બીજા કે ઠોકી દે ને, એ જે મન અને બુદ્ધિ વચ્ચેનો દ્વંદ્વ હોય ને, એ દ્વંદ્વને તમારો આત્મા શું કહે છે એ છે કે કાંઈ વાંધો નહીં, જવા દ્યો, આપણે નથી કરવું. જે માણસ કહે છે ને કે કોઈ માણસ આપણને ગાળ આપે તો ગાળ આપવા વાળાને આપણું મન ઉગ્ર થઈ જાય, તો આપણી બુદ્ધિ એમ કે લાવ આને મારું, પછી તમારો આત્મા એમ કે હવે ઝઘડો કરવાથી શું ફાયદો? આત્મા જે પ્રમાણે કહે એ તમે કાર્ય કરો, એ જ માણસ શ્રેષ્ઠ માણસ હોય.
બાપા, તમે કરપ્શનની વાત કરી, rajkot મહાનગરપાલિકાના નહીં નહીં, અત્યારે જે એસીબીના,
જો ભાઈ મેં તો એક મિનિટ, આ યોગ પદ્ધતિની અંદર તમારે શરીર, મન, બુદ્ધિ અને આ છે એમાં આ દાખલો આપ્યો કરીને, આ કોઈ એને એના માટેની કોઈ વાત નથી.
એટલે આ લોકોને પણ શીખવાની જરૂર શીખવાની જરૂર છે જે ખોટું કરે છે.
આજે સાંભળો, આજે પણ વિષય નથી, આપણે વિષયથી જુદી લાઈનમાં જવું નથી. સૌનો આભાર, ધન્યવાદ.